ઘોઘા તાલુકાના કેરીયા ગામે બે જૂથ વચ્ચે મારામારી સર્જાઈ. આ જૂથ અથડામણમાં ત્રણ લોકોને ઈજા થતા તાત્કાલિક એકસો આઠ મારફતે ઘોઘા સીએચસી ખસેડવામાં આવ્યા હતા અને ત્યાંથી વધુ સારવાર માટે બે લોકોને ભાવનગર સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બનાવના પગલે પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને પરિસ્થિતિ પર કાબૂ મેળવ્યો હતો.
છાતીમાં સારું બે ઠેકાણે વાગી ગયું.
આવે તો લખાયું તમે
એ છે, આવશે આવશે, પછી આવે ન આવે.
શું આવે?
ના સુધી આવશે એમ પરેશાન કરવા.
કેટલો કેટલો પાણો અમારો માથે ઘરની બધો.
આવી ગયું તો આનંદ ના
અરે દાદા, મારી વાત સાંભળો. આખા દિવસનો નાનો આદમી રાજુભાઈ છે, એની હારે ધમાલ હતી. એની સમજ્યા ધમાલ એની હારે એને એકલાને તારે સારી બાપ દીકરો મારવા જતેલા ધમો, પછી ધમાનો નરેશ્યો, નરેશ્યા પછી એક નાનજી, શું નામ, એક બટુ અને એક રમેશ.
બટુ બટુ બટુ, એક રમેશ.
સારેની આખા દીની બાંધણી હતી. અમારે તો કોઈ દી સાહેબ કોઈની હારે બોલવાનું ન હોય, કોઈની હારે બાંધવાનું ન હોય. અમે આટલી મારી અવસ્થા જી પણ કોઈ દી મારું ચોપડામાં નામ નહીં હોય, સમજ્યા તમે?
તમને કેટલા જણાને વાગેલું છે?
પણ જો આ ત્રણ જણાના બાપ બાપ દીકરો અહીંયા, બીજા છોકરોને તો વાગેલો છે, એ તો બધા મૌન મારવા ગયેલા છે. આ ત્રણ જો આ ટાંકા લીધા.
આમાં જૂની કોઈ અદાવત તમારે ખરી?
ના, પણ સાહેબ અમારું લોહી પી ગયા, અમને હક લેવા દેતા નથી. એકની હારે નહીં, આખા ગામની હારે એવું.
અમારું છોકરું નામ નહીં, છોકરા
બોલો.
માર મારનાર કોણ કોણ છે?
એ
નામ કરી
મારનાર
ધમોભાઈ, પછી નરસિંહભાઈ,
હા,
બટુ, રમેશ.
પછી બટુકભાઈ અને રમેશભાઈ, સમજ્યા તમે સાહેબ?
આ બારામાં કોઈ પોલીસ ફરિયાદ કરી છે?
આ કરી છે.
આમ જો ઘરે ઠેઠ આવે, અમે ન બોલાવીએ એ છતાંય અમારા ઘરે આવે.
ઘરે આવીને બધું ઘરે ફોડે.
અમારા ઘરની માથે તમે પથ્થર તો જુઓ, કેટલા કેટલા પથ્થર પડ્યા.
પણ એની બારીઓ મૂકેલી, બાપની બારીઓ ભાંગી
માતાજીના માતાજીના મઢની માથે પથ્થર
મઢે મઢે ભાંગી
એટલા પથ્થર આવ્યા.
બધું તોડી નાખ્યું, બોલો.
મઢે ભાંગી છે.